અંદર સ્વાગત છે. તો મિત્રો, આપણે છેલ્લા મામા બાપના દર્શન કર્યા અને મામા બાપનો બ્લોગ જોયો, ત્યાં સગા પાણી ને એવું બધું કર્યું. એ કરી અને આપણે થોડાક દૂર આવ્યા. મારી સાથે છે રવજી અને એના બે છોકરા શુભમ ને મારા મિત્ર છે. મિત્રો, આજે તમને સરસ મજાનું ખોડિયાર માતાજીનું મંદિર અને ખોડિયારમાં અમે તમને દર્શન કરાવીએ. રવજી, કયું ગામ?
ગામ ફુલરામાં.
મિત્રો, ફુલરામાં ગામ છે, માંગરોળ તાલુકાનું.
માંગરોળ તાલુકો, જુનાગઢ.
મિત્રો, માંગરોળ તાલુકાનું સરસ મજાનું નાનકડું ગામડું ને એ ગામની અંદર એક ખરેખર જોવાલાયક, દર્શન કરવા લાયક ને ચમત્કારિક. અહીંયા ખરેખર હું તમને આગળ અંદર જઈને બતાવું, મંદિર નથી, કેમ કે અહીંયા મંદિર બનાવવાની કદાચ માતાજીની મનાઈ છે એવું બધા કહે, પણ ખરેખર જોવાલાયક છે.
માતાજી ના પાડે. કોઈ રહી નથી.
કોઈ રહી નથી શકતું. ઘણી બધી એવી વાતો છે, તો જઈને તમને અંદર કહીએ. એ પેલા તમે જોઈ શકો સરસ મજાનો ગેટ છે, તો જઈએ, તમને દર્શન કરાવીએ, અમે પણ કરીએ. મિત્રો, ચેનલ આરે બ્લોગ આરે બન્યા રહેજો ને હર વખતે કહેતો હોય કે તમે નવા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે તમારા માટે સરસ મજાના આવા બ્લોગ અમે બનાવતા હોય. હાલો ફટાફટ, થોડોક પણ મિત્રો ટાઈમ વેસ્ટ કરવો નથી, ફટાફટ અંદર જઈએ, તમને બતાવીએ, દર્શન કરાવીએ ને અમે પણ દર્શન કરીએ. રોજી જાઓ ફટાફટ. હા, તો મિત્રો, આપણે થોડાક ગેટની અંદર એન્ટર થયા. એન્ટર થઈને તમે જોઈ શકો સરસ મજાની એક એન્ટ્રી છે કે જ્યાં પતરા બતરા લગાવેલા છે ને વાતાવરણ પણ બહુ મસ્ત છે, નૈસર્ગિક, મજા આવે એવું. રોજે અંદર જઈએ આપણે. મિત્રો, આપણે થોડાક અંદર આવી ગયા ગેટની અને અંદર આવીને એક ગેટ તમે જોઈ શકો છો, મંદિરનો જે મેઇન ગેટ છે, અહીંયાથી આપણી અંદર મંદિર છે અને ત્યાં કંઈક પીપળો એવું છે. પીપળાની અંદર જે આગળ છે એ ખોડિયારમાંની ઘણી બધી મૂર્તિ છે. ચાલો એ જઈએ ને દર્શન કરીએ. શુભ, આપણે જાશું અંદર ફટાફટ.
હા.
આપણા વ્યુઅરને કહે કે વિડીયો હારે બન્યા રહેજો, બહુ મજા આવી છે કે.
વિડીયો આરે બનાવીશું તો બહુ મજા આવે.
હાલો અંદર જઈએ રોજી. મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો આપણે મંદિરની એક્ઝેક્ટ નજીક આવી ગયા છે અને સરસ મજાની ખોડિયારમાંની મૂર્તિ છે. અહીંયા મંદિર કે એવું કંઈ છે નહીં, માત્ર એક પીપળો છે અને ફરતી બાઉન્ડ્રી મારેલી છે. પણ ખરેખર મિત્રો, અહીંયા માતાજીનો એટલો બધી સાથ છે અને ઘણા બધી લોકો કે એવું કે અહીંયા કોઈ શાયદ નથી રહી શકતું અને માતાજીની કદાચ મનાઈ છે મંદિર બનાવવાની, એવું ગામ લોકોનું કેવું છે. તો એ હાલો અમે દર્શન કરી લઈએ અને તમને પણ એક્ઝેક્ટ નજીકથી દર્શન કરાવીએ.
રોજી અંદર એક્ઝેક્ટ નજીકથી દર્શન કરાવે ને આપણે વ્યુઅરને ખોડિયારમાંની મૂર્તિને. હા, નજીક આવે. મિત્રો તમે જોઈ શકો સરસ મજાની ખોડિયારમાંની ત્રણ ચાર મૂર્તિ છે કાં રોજી? ચારે ચાર ખોડિયારમાંની જ છે કે એ તો આપણે ખબર નથી. અને કેમ કે મિત્રો અહીંયા કોઈ મહંત પણ કદાચ નથી, એટલે નકર આપણે એને વધારે કંઈ પૂછતાછ કરે, પણ કોઈ છે ને અહીંયા. રોજી તારે દર્શન નથી કરવા? કરી લે. મિત્રો રવજી દર્શન કરવા બેસી ગયા કે અહીંયા દર્શન કરી લે. મિત્રો અહીં મંદિરના ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો સરસ મજાના બે પીપળા છે અને એક કંઈક લીમડા જેવું છે કાં રોજી? હા, એની એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ ચારે બાજુ ફરતી બાઉન્ડ્રી મારી દીધી છે. બહુ મોટો હે ને રવજી? કંઈક ધજા લટકેલી છે અહીંયા. મિત્રો થોડાક નજીકમાં એક અખંડ જ્યોત લાગે એવું મને લાગે ખરું છે અહીંયા. હે, અખંડ જ્યોત લાગે આવતો અહીં કે નહીં? એના પણ તમને દર્શન કરાવી દો. ખોડિયાર માના દર્શન કર્યા. ખાસ કરીને આપણે મંદિરે આવ્યા હતા તો આપણે બધાને ખબર છે કે અત્યારે આપણા ગુજરાત ઉપર અત્યારે આપણું મહા વાવાઝોડાના સંકટો છે મિત્રો, બધા લોકો પરેશાન છે. તો આપણે અહીંયા આવ્યા હતા તો ખોડિયાર માને પ્રાર્થના કરીએ કે જે આ બિપોરજોય વાવાઝોડું છે વહેલામાં વહેલી તકે સમુદ્રમાં સમાઈ જાય, પૃથ્વી ઉપર આવે નહીં, આ ધરતી ઉપર આવે નહીં, કેમ કે નાના માણસોને બહુ તકલીફ થાય અને માણસો ખરેખર બહુ હેરાન થાય. ખોડિયાર માને પ્રાર્થના કરીએ આપણે કે ખોડિયારમાં વાવાઝોડું આવે નહીં અને લોકો હેરાન ન થાય. તો તમે પણ મિત્રો પ્રાર્થના કરજો, કોમેન્ટમાં ખોડિયાર મને કહેજો કે આ વાવાઝોડું છે આવે નહીં. ખાસ કરીને એના માટે જ આપણે અહીંયા આવ્યા હતા. માતાજીને તમને દર્શન કરાવીને માતાજી હારે થોડીક વાત કરીએ કે અહીંયા કહે બધા કે માતાજીનું બહુ સાક્ષાત છે, તો માતાજીને આપણે પ્રાર્થના કરી કે વાવાઝોડું છે એ સારા પસાર થઈ જાય ને કોઈને જાનહાનિ ન થાય.
તારો શુભ હાથ પૂગે કે નહીં? ગટા, તારો હાથ પીછે અહીંયા ગટો ઠેકડા મારે. મિત્રો, આપણે ખોડિયારમાંના દર્શન કર્યા, દર્શન કરવાની બહુ મજા આવી. તમને પણ દર્શન કરવાની શાયદ મજા આવી છે. તમે બધાએ પણ દર્શન કર્યા. દર્શન કરીને આપણે થોડાક આગળ આવ્યા તો આગળ એક બહુ મોટું સરસ મજાનું પાર્ક છે, જ્યાં લોકોને બેસવા માટેની સરસ મજાની વ્યવસ્થા છે. ખરેખર તમે જોઈ શકો છો, ઘણા બધી અહીંયા એવા પ્રસંગ થતા હોય ધાર્મિક, ત્યારે એટલી બધી ભીડ ભેગી થતી હોય તો લોકો માટે બેસવા માટે થઈને સરસ મજાની જગ્યા પણ છે અહીંયા. એવું નથી કે હાકળ છે. અને ખાસ કરીને આજે અમે અગરબત્તી નારિયેળ લેવાનું ભૂલી ગયા. કાં રોજ અમને એમ કે અહીંયા કદાચ મળી ગયા છે, તો એટલે આજુબાજુ ક્યાંય મળતું નથી. તો આજે દુકાનો છે એ બંધ છે, તો આજે માતાજીના એમનામ જ દર્શન કરી લીધા. નેક્સ્ટ વખત આવશું તો ચોક્કસ લઈ આવશું. અને જો શુભ અને બાળકો માટેની વ્યવસ્થા છે, હિંચકા ને ઝૂલા ને એવું, તો શુભ ને બે વર્ગી ગયા. હા શુભા, મજા આવે ને? હે લે શુભ લઈ લે. અમારા ગટોલા હાલ નામ શું છે રોજી? હાસુ હા. હવે તારે યુટ્યુબ માં ચેનલ બનાવવી?
હા.
હે, કેવાના વિડીયો અપલોડ કરી?
હેલો દોસ્તો, અમે અત્યારે ખોડિયારમાંના મંદિરે ગામ ફુલરામાં, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ અહીં આવ્યા છીએ દર્શન કરવા અને વિડીયો બનાવવા. તમારા માટે ખાસ એક નવો વિડીયોમાં સ્વાગત છે. અને અમે જોજો, અહીંયા બહુ મોટું મંદિર છે, ગામના લોકો બધા આને માને છે. અને અત્યારે અહીંયા અમે આવ્યા છીએ. અહીંયા હિંચકા, લહરપટ્ટી એવું પણ છે, તો તમારા ખાસ તમારા બાળકોને લઈ આવવાનું ભૂલતા નહીં. અને એક લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો નવા હોય તો વિડીયોમાં. મિત્રો, આપણે ખોડિયાર મંદિરના દર્શન કર્યા. અમે ખોડિયારમાંના દર્શન કરી અને તમને પણ દર્શન કરાવ્યા. તમને થોડોક પણ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ. તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું નહીં ભૂલતા. આજે આ મિત્રો, આજે આ વિડીયોમાં બસ આટલું. મળીએ આવા સરસ મજાના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારા અને તમારા ફેમિલીનું ધ્યાન રાખજો.